જય માતાજી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વર્ષ 2025માં શ્રાવણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને શ્રાવણ મહિનામાં આવતા સોમવારની તારીખ શું હશે અને આ વર્ષે કેટલા સોમવાર આવશે તેના વિશે વાત કરીશું. મિત્રો, હિન્દૂ ધર્મ મુજબ શ્રાવણ મહિનો પાંચમો મહિનો છે. અષાઢ પૂર્ણ થતાની સાથે જ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થાય છે. આ માસને શ્રાવણ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. મિત્રો, શિવની આરાધના માટે શ્રાવણ મહિનો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, શ્રાવણ મહિનામાં શિવ અને માતા પાર્વતીની દરરોજ પૂજા કરવામાં આવે છે, પરંતુ શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ કારણે શ્રાવણ માસમાં આવતા સોમવારનું મહત્વ વધુ વધી જાય છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં માતા પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. માતા પાર્વતીની સખત તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને પત્ની તરીકે સ્વીકારી લીધા. આ રીતે મા પાર્વતીના લગ્ન ભગવાન શિવ સાથે થયા. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનો ભગવાન શિવ અને મા પાર્વતી બંનેનો પ્રિય મહિનો છે. આ જ કારણથી શ્રાવણ માસમાં આવતા દરેક સોમવારનું ખૂબ મહત્વ છે. મિત્રો, શ્રાવણ માસ અને તેમાં આવતા સોમવારના ઉપવાસનું પરિણીત મહિલાઓ અને કુંવારી કન્યાઓ માટે વિશેષ મહત્વ છે. વિવાહિત મહિલાઓને શ્રાવણ સોમવારના વ્રતથી આશીર્વાદ મળે છે. જો મહિલાઓ દિવસભર વ્રત રાખે અને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરે તો તેમને અખંડ સૌભાગ્ય મળે છે અને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. બીજી બાજુ, જો અપરિણીત છોકરીઓ શ્રાવણ સોમવારે વ્રત રાખે છે તો તેમને યોગ્ય વર મળે છે. મિત્રો, શ્રાવણ માસમાં શિવભક્તો દ્વારા કાવડ યાત્રા પણ કાઢવામાં આવે છે. તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં સવારે વહેલા ઉઠીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને તમારા ઘરની નજીકના કોઈપણ શિવ મંદિરમાં જઈને શિવલિંગનો જલાભિષેક કરવો જોઈએ અને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. દૂધ, દહીં, ઘી, મધ, સાકર વગેરેથી અભિષેક કરો અને ભોલેનાથના ઓમ નમઃ શિવાયનો સતત જાપ કરતા રહો. આ પછી શિવલિંગ પર બેલપત્ર, ભાંગ, ધતુરા, શમીપત્ર, આંકડાના ફૂલ વગેરે ચઢાવો. સફેદ ચંદનથી તિલક કરો, અક્ષત, અગરબત્તી અને દીવો પ્રગટાવો. આ પછી શિવ ચાલીસાનો પાઠ કરો અને ભગવાન શિવની આરતી કરો. બીજી બાજુ પરિણીત મહિલાઓએ શ્રાવણના સોમવારે વ્રત રાખવું જોઈએ અને માતા પાર્વતીને 16 શૃંગાર વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને તમારું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે.
ચાલો જાણીએ કે વર્ષ 2025માં શ્રાવણ મહિનો ક્યારે શરૂ થશે અને સમાપ્ત થશે અને શ્રાવણ સોમવાર વ્રતની તારીખો શું હશે. તો ચાલો તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, બિહાર અને ઝારખંડમાં શ્રાવણ શુક્રવાર 12, 20 જુલાઈ શનિવારથી શરૂ થઈ રહ્યું છે અને શનિવાર 21 જુલાઈથી પૂર્ણ થશે 2025. અને અહીં શ્રાવણ સોમવારના 4 વ્રત અને શ્રાવણ સોમવારના ઉપવાસ થશે. તારીખો નીચે મુજબ છે. શ્રાવણનો પહેલો સોમવાર ઉપવાસ 14 જુલાઈ 2025 સોમવારના રોજ હશે. શ્રાવણનો બીજો સોમવારનો ઉપવાસ સોમવાર 21 જુલાઈ 2025ના રોજ થશે. ત્રીજો સોમવારનો ઉપવાસ સોમવાર 28 જુલાઈ 2025ના રોજ હશે. ચોથો સોમવારનો ઉપવાસ સોમવાર 4 ઓગસ્ટ 2025ના રોજ થશે. અને ગુજરાત, મહારાષ્ટ્ર, દક્ષિણ પ્રદેશ રાજ્યમાં કર્ણાટક અને તમિલનાડુ શુક્રવાર 25 જુલાઈ 2025મી શ્રાવણ શરૂ થઈ રહ્યું છે અને શનિવાર 23 ઓગસ્ટ 2025ના રોજ શ્રાવણ સમાપ્ત થશે. અહીં શ્રાવણ સોમવારના 4 ઉપવાસ કરવામાં આવશે અને શ્રાવણ સોમવારના ઉપવાસની તારીખો નીચે મુજબ છે. શ્રાવણનો પહેલો સોમવાર ઉપવાસ સોમવાર 28 જુલાઈ 2025ના રોજ હશે. બીજો શ્રાવણ સોમવારનો ઉપવાસ સોમવાર 4 ઓગસ્ટ 2025ના રોજ થશે. ત્રીજો શ્રાવણ સોમવારનો ઉપવાસ સોમવાર 11 ઓગસ્ટ 2025ના રોજ થશે. ચોથો શ્રાવણ સોમવારનો ઉપવાસ સોમવાર 11 ઓગસ્ટ 2025ના રોજ હશે. ચોથો શ્રાવણ સોમવારનો ઉપવાસ સોમવાર 18 ઓગસ્ટ 2025ના રોજ હશે. તો મિત્રો, જો તમે 18 ઓગસ્ટ 2025ના રોજ ચોથા સોમવારનો ઉપવાસ કરશો, કોમેન્ટમાં ચોક્કસપણે જય માતાજી લખો અને જો તમને આ માહિતી ગમી હોય તો કોમેન્ટમાં ચોક્કસપણે જય માતાજી લખો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછો અને કૃપા કરીને આ વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આભાર.